હાલો મિત્રો, હું છું hitesh makwana. આજની બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 18/5/2024 શનિવાર. આજના બજાર ભાવ જીરામાં વધારો થયો, તેમાં Rajkot marketing yard, Botad marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ. તેમાં પહેલાં જ વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો એરંડા, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. પછી વાત કરીશું ચણ્યા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1272 રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1963 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2031 રૂપિયા. તુવેર 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2425 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 921 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 442 રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3100 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2779. ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1242 રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 5200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6001 રૂપિયો. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1660 રૂપિયા. રાયડો, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1048 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1096 રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280 રૂપિયા. રજકાના બી, તો તેના નીચા ભાવ 3600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4760. સુવાદાણા, તો તેના નીચા ભાવ 1195 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1840. મેથી, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2018 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2110 રૂપિયા. પછી ઈસબગુલ, તો તેના નીચા ભાવ 2060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2501 રૂપિયો. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1881 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2346. ધાણા, તો તેના નીચા ભાવ 1261 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1615 રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3047 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 855થી લઈને તેના ઊંચા ભાવ 907 રૂપિયા. જુવાર, તો તેના નીચા ભાવ 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 835 રૂપિયા. લસણ, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3100 રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3300 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 2550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2950. ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580 રૂપિયા. ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 541 રૂપિયા.
મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260 રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290. કપાસ તો તેના નીચા ભાવ 1358 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1517 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5800 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી અમારા દરેક વિડીયો તમામ વ્યક્તિ સુધી પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 931 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1249 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1044 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1274 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1023 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1253 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 786 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 812 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900 રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ 468 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 484 રૂપિયા. પછી તલ કાળા તો તેના નીચા ભાવ 2845 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3190 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2385 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2930 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 561 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1065 રૂપિયા.
કપાસ તો તેના નીચા ભાવ 1390 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1552 રૂપિયા. જીરું તેના નીચા ભાવ 5000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5900 રૂપિયા સુધી જાય છે. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Rajkot marketing yard, Botad marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આજ આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખવા વિનંતી.